પરિવાર ના પાંચ સભ્યો એક સાથે ઘરમાં આપઘાત કર્યો છે મૂળ ધોળકાનો પરિવાર બગોદરામાં રહેતો હતો ચલાવીને ગુજરાન ચલાવતો હતો અને સમગ્ર મામલે પોલીસ દ્વારા તપાસ હાથ ધરાઈ છે જી હા મિત્રો અત્યારે હાલ મોટા અને દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે બગોદરા બસ સ્ટેશન પાછળ પ્રજાપતિ ની ઓરડીમાં ભાડેથી રહેતા મૂળ ધોળકાના બાર કોઠા દેવી પૂજક વાસમાં રહેતા અને બગોદરામાં રિક્ષા ચલાવીને પોતાનું ગુજરાન ચલાવતા હતા આઘાત પાછળનું સાચું કારણ સામે આવ્યું નથી પોલીસે પરિવારના અન્ય સભ્યોના નિવેદન લીધા છે પોલીસે મૃતદેહને પીએમ માટે મોકલ્યા છે અને પીએમ થયા બાદ મૃતદેહ પરિવારને સોંપવામાં આવશે મૃતક પાસેથી હાલમાં કોઈ સુસાઇડ નોટ પણ મળી નથી આવી જી હા મિત્રો તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો વિડીયો પૂરો જોવડલ તમારો ખૂબ ખૂબ આભાર